મોરબીના ખાખરાળા ગામે યુવાનની હત્યા મામલે આજે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને હત્યાનું કારણ મોટરસાયકલ ચલાવવા બાબતે માથાકૂટ થઈ હતી અને તેનો ખાર રાખીને હત્યા કરી હોવાનું જણાવ્યું છે. સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબીના ખાખરાળા ગામના વતની અને રાજકોટમાં અભ્યાસ કરતા યુવાનની હત્યા કરનાર આરોપી હત્યા કરી અને ફરાર થઈ ગયો હતો, જેમાં પોલીસે અમદાવાદ ખાતેના ગીતા મંદિર બસ સ્ટેશનમાંથી તેને પકડી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. યુવાનની હત્યા કેસમાં પોલીસે જે તે સમયે આરોપી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે સ્થળ પરથી કારતૂસ તેમજ છરી કબજે કરી હતી. કોર્ટમાં આરોપીને રજૂ કરી તારીખ 14 સુધીના રિમાન્ડ મેળવ્યા છે, જેમાં આરોપીની પૂછપરછ કરતા તે હથિયારથી ફાયર કર્યું હતું તે દેશી તમંચો કબજો કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. મોરબીના ખાખરાળા ગામે રહેતા કિશન કરોત્રા નામના 22 વર્ષીય રબારી યુવાનની ગત તારીખ 30ના રોજ રાત્રિના સમયે હત્યા થઈ હતી. મૂળુ ઉર્ફે સાગર આયદાન ડાંગર, ઉંમર વર્ષ 33 નામના શખ્સે પ્રથમ મૃતક યુવાન સામે બંદૂક તાકી બંદૂક વડે ફાયર કરતા બંદૂકમાંથી ફાયર નહોતું થયું, જેથી ધારદાર છરી વડે છાતીના ભાગે તથા વાંસાના ભાગે, જમણા ખંભાના ભાગે તથા કાંડાના ભાગે તથા જમણા હાથના પોચાના ભાગે છરીના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે યુવાનનું મોત થતાં તાલુકા પોલીસ મથકમાં મૃતકના પિતા જગદીશભાઈ કરોત્રાએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હત્યા સહિતનો ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ હાથ ધરી હતી, જેમાં આરોપી સાગર ઉર્ફે મૂળુ ડાંગર હત્યા કરી આરોપી ફરાર થઈ ગયો હતો. જેમાં રબારી સમાજના આગેવાનો સાથે શ્રી વડવાળા યુવા સંગઠન દ્વારા મૌન રેલી યોજી મોરબી કલેક્ટર અને મોરબી એસપીને આવેદનપત્ર આપ્યું હતું અને આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. આ આવેદનપત્ર સમયે મોરબી ડીવાયએસપી પીએ ઝાલાએ રબારી સમાજના આગેવાનોને હૈયા ધારણા આપી હતી કે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ બનાવી, ટીમો બનાવી તપાસ કરી રહી છે અને જેમાં આરોપી મૂળુ ઉર્ફે સાગર આયદાનભાઈ ડાંગર અમદાવાદમાં ગીતા મંદિર બસ સ્ટેશન પાસેથી હોવાનું જાણવા મળતા પોલીસે ત્યાંથી ધરપકડ કરી છે.
ગઈ તારીખ 30/4/2025ના રોજ ખાખરાળા ગામે એક ખૂનનો બનાવ બનાવ પામેલ હતો, જે સંદર્ભે મરણ જનાર કિશનભાઈના પિતાજીની ફરિયાદના આધારે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો જાહેર થવા પામેલ હતો. જે બનાવના કામે જે તે વખતે બનાવ સ્થળેથી લોહીવાળી છરી તથા બે જીવતા કારતૂસ મળી આવેલ હતા.
અને આ કામે નજરના સાહેદોની નિવેદન નોંધવાના આધારે આ કામે બનાવને અંજામ આપનાર સાગર ઉર્ફે મુળુભાઈ આયદાનભાઈ ડાંગર, રહે ખાખરાળા, હાલ રહે વાવડી ગામ, મોરબી નાઓ હોવાનું ખુલવામાં આવેલ હતું. જેની તપાસના કામે અલગ અલગ ટીમોના અલગ અલગ દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ હતા. જે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ આરોપીને અમદાવાદ ગીતા મંદિર બસ સ્ટેન્ડ પાસેથી પકડી પાડવામાં આવેલ છે અને તેને અમદાવાદથી મોરબી ખાતે લાવી અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે આ આરોપીના લોહીવાળા કપડાં તપાસના કામે કબજે કરવામાં આવેલ છે. એ દરમિયાન અગાઉ આરોપી બનાવને અંજામ આપીને જે કિયા ગાડીમાં ભાગી ગયેલા હતા, એ ગાડી પણ માળિયા હાઈવે પર આવેલ હોટલમાંથી કબજે કરવામાં આવેલ છે, જે ગાડીમાં લોહીના નિશાન મળી આવેલ છે. તેમજ અન્ય બે જીવતા કારતૂસ પણ મળી આવેલ છે, જે તમામ ચીજવસ્તુઓ એફએસએલની હાજરીમાં કબજે કરવામાં આવેલ છે. હાલ આરોપીના 5 દિવસના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે 14/5/25 સુધીના રિમાન્ડ આપેલ છે. જે રિમાન્ડ દરમિયાન અન્ય એક જે હથિયાર આરોપીએ દેશી તમંચાનો ઉપયોગ કર્યો હતો, તે હથિયાર કબજે કરવાની દિશામાં ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. આ બનાવ બનવા પાછળનું કારણ હાલની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે ભાઈ, 6 મહિના પહેલાં જે મરણ જનાર અને આરોપી વચ્ચે ખાખરાળા ગામે મોટરસાયકલનો અકસ્માત થયેલો હતો. તે વખતે ઝઘડો બોલાચાલી થયેલ હતા અને એનો ખાર રાખી અને આરોપીએ આ સમગ્ર ઘટનાને અંજામ આપેલો હોવાનું ખુલવામાં આવે છે.
સાહેબ, બીજા કોઈ ગુના ઇતિહાસ ધરાવે કે?
હાલમાં ગુનાહિત ઇતિહાસ નહીં હોવાનું જણાઈ આવે છે.